નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર ન્યૂઝ. ચાણસ્માના ગંદકીને મુદ્દે સત્યના સાગર ન્યૂઝની અંદર પ્રસિદ્ધ કર્યો હતો અહેવાલ. ચાણસ્મા ખાતે નગરપાલિકા દ્વારા દવાનો છંટકાવ કરી દેવાયો. ચાણસ્મા શહેરની અંદર સામાન્ય વરસાદમાં પણ ઠેર ઠેર પાણીના ખાબોચિયા ભરાયા હોવાથી સાફ સફાઈના અભાવના કારણે પાણીના ખાબોચિયાઓમાં મચ્છરોનો ઉપદ્રવ ફેલાયો હતો, જેના કારણે રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થવા પામી હતી. તે બાબતે સોમવારે સત્યના સાગર ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરાતા ચાણસ્મા નગરપાલિકા તંત્ર દ્વારા ગંદકી દૂર કરી અને પાણીના ખાબોચિયાઓમાં દવાનો છંટકાવ કરી દેવાતા રહીશોમાં રાહત અનુભવાઈ હતી. ચાણસ્મા શહેરના ઇન્દિરાનગર વિસ્તારમાં ઠેર ઠેર કાદવ કિચડના ઢગ ખડકાયા હતા તેમજ જાહેર માર્ગો પર તાજેતરમાં પડેલા સામાન્ય વરસાદને કારણે પાણીના ખાબોચિયા ભરાયા હતા, જેની અંદર પોરા જેવી જીવાત પડી જતા રહેવાસીઓને જાહેર માર્ગ પરથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી હતી. તેમજ તાલુકા પંચાયત નજીક આવેલા પૂનમચંદ બાલ મંદિર પાસે ગેટની આગળ જ પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે બાલ મંદિરમાં આવતા બાળકોને પણ ભારે હાલાકી પડી રહી હતી અને મચ્છરોના ઉપદ્રવના કારણે રોગચાળાની દહેશત ફેલાય તેવી પણ ભીતિ સેવાઈ રહી હતી. જે અંગેનો અહેવાલ સત્યનો સાગર દ્વારા પ્રસારિત કરાતા ચાણસ્મા નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી ગંદકી દૂર કરી અને દવાનો છંટકાવ કરી દેવામાં આવ્યો હતો. તેમજ ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે યોજાયેલા સ્વાગત ફરિયાદ કાર્યક્રમ દરમિયાન કલેક્ટર દ્વારા ચીફ ઓફિસરને સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ પિત્રોડા, ચાણસ્મા.